ચાલો, એક સવાલથી શરૂઆત કરીએ. શું એવું શક્ય છે કે કોઈ એક વ્યક્તિ આ દુનિયામાં જે કંઈ પણ જાણીતું છે એ બધું જ સમજી શકે? આજે આપણે આ જ મોટા સવાલનો જવાબ સર્વસ્વના સિદ્ધાંત દ્વારા શોધવાના છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ ડેવિડ ડોઇશના ખૂબ જ પ્રખ્યાત પુસ્તક the fabric of રિયાલિટીના પહેલા પ્રકરણ સર્વસ્વનો સિદ્ધાંત પર આધારિત છે. હું છું જગદીશ પાટણકર અને હું તમને આ રસપ્રદ સફરમાં સાથે લઈ જઈશ.
તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. ડેવિડ ડોઇશે જ્યારે તેઓ નાના હતા ત્યારે એક સવાલ પૂછ્યો હતો જે આખી ચર્ચાનો પાયો છે. શું કોઈ એક વ્યક્તિ માટે એ બધું સમજવું શક્ય છે જે અત્યારે જાણીતું છે? આમ જો તો આ એક બહુ જ શક્તિશાળી પ્રશ્ન છે જે આપણને જ્ઞાનના સ્વરૂપ વિશે જ ફરીથી વિચારવા મજબૂર કરી દે છે.
આ મોટા સવાલનો જવાબ શોધવા માટે આપણે એક પછી એક આ મુદ્દાઓ પર વાત કરીશું. પહેલાં આપણે જોઈશું કે સાર્વત્રિક જ્ઞાન ખરેખર શક્ય છે કે નહીં. પછી સમજણ અને ખાલી તથ્યો જાણવા વચ્ચે શું ફરક છે એ સમજીશું. આપણે વિજ્ઞાન વિશેની કેટલીક સામાન્ય ગેરસમજણોને પણ દૂર કરીશું અને જોઈશું કે જ્ઞાન ખરેખર કેવી રીતે વધે છે. અને છેલ્લે આપણે સર્વસ્વના સિદ્ધાંતને એક નવી જ રીતે જોઈશું અને વાસ્તવિકતાના ચાર મૂળભૂત તાંતણાઓને ઉજાગર કરીશું.
સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી. એ જ પ્રશ્ન જેણે આ બધું શરૂ કર્યું.
આપણે બધાએ ક્યારેક ને ક્યારેક આવું સાંભળ્યું હશે, નહીં? કે અરે ભાઈ, આજકાલ તો એટલું બધું જાણવા જેવું છે કે કોઈ એક માણસ બધું જાણી જ ન શકે. આપણને બધાને ક્યારેક ને ક્યારેક આ માહિતીના મહાસાગરમાં ડૂબી જવાનો ડર લાગે છે. પણ ડેવિડ ડોઇશે આ સામાન્ય માન્યતાને પડકારી. એમણે કહ્યું, મેં તે માનવાનો ઇનકાર કર્યો. અને આ જ ઇનકાર આપણી આખી શોધનો શરૂઆતનો બિંદુ છે.
પણ સવાલ એ છે કે ડોઇશ આટલા વિશ્વાસથી આવું કઈ રીતે કહી શક્યા? કારણ કે તેમણે જ્ઞાનને જોવાની એક બિલકુલ નવી દૃષ્ટિ આપી.
ડોઇશ દલીલ કરે છે કે આપણે એક બહુ જ મહત્વપૂર્ણ તફાવત સમજવાની જરૂર છે. એક બાજુ છે તથ્યોનો પહાડ, લાખો કરોડો તથ્યોને યાદ રાખવાની કંટાળાજનક પ્રક્રિયા, જેમ કે ભૃંગની 6 લાખ પ્રજાતિઓના નામ ગોખવા. અને બીજી બાજુ છે સમજણની એક જ ચાવી, એક ઊંડી અને શક્તિશાળી સમજ, જેમ કે આઇન્સ્ટાઇનનો સાપેક્ષતાનો સિદ્ધાંત. આ એક સિદ્ધાંત બ્રહ્માંડના અનેક રહસ્યોના તાળા ખોલી નાખે છે. આ બતાવે છે કે એક સારી સમજૂતી અનંત તથ્યો કરતાં ક્યાંય વધુ મૂલ્યવાન છે.
તો વાત એમ છે કે આપણો ધ્યેય માહિતીના ઢગલા નીચે દબાઈ જવાનો નથી. આપણો ધ્યેય એ માસ્ટર કી શોધવાનો છે, એવા સિદ્ધાંતોને સમજવાનો છે જે અસંખ્ય તથ્યોને સરળ બનાવી દે. એક સારો સિદ્ધાંત એ જ સાચા જ્ઞાનની ચાવી છે.
જ્ઞાન વિશેની આ નવી સમજ આપણને વિજ્ઞાનના સાચા હેતુ વિશે વિચારવા પ્રેરે છે. અને અહીં આપણે ખૂબ જ સામાન્ય ગેરસમજને દૂર કરવી પડશે.
ઘણા લોકોને એવું લાગે છે કે વિજ્ઞાન એટલે બસ ભવિષ્યવાણી. આ વિચારને ઇન્સ્ટ્રુમેન્ટાલિઝમ કહેવાય છે. એ મુજબ વૈજ્ઞાનિક સિદ્ધાંતો માત્ર એક સાધન છે, જેમ કે હથોડી. બસ એ કામ કરવું જોઈએ. એ શા માટે કામ કરે છે એ સમજવું જરૂરી નથી.
આ વિચાર કેટલો અધૂરો છે એ સમજવા માટે ચાલો એક મસ્ત વિચાર પ્રયોગ કરીએ. કલ્પના કરો કે આપણી પાસે એક જાદુઈ ઓરેકલ છે જે કોઈપણ પ્રયોગનું પરિણામ બતાવી શકે છે. આપણે તેને એક સ્પેસશીપની ડિઝાઇન આપીએ અને તે કહે છે કે આ તો ઉડાણ ભરતા જ ફાટી જશે. સરસ, પણ સમસ્યા એ છે કે ઓરેકલ એ નથી કહેતું કે શા માટે ફાટશે અને તેને સુધારવા માટે શું કરવું.
અને આ જ ખરી વાત છે. માત્ર આગાહી, ભલે ને તે 100% સાચી કેમ ન હોય, આપણને ક્યાંય લઈ જતી નથી. પ્રગતિ કરવા માટે, સમસ્યાઓ હલ કરવા માટે આપણને શા માટેનો જવાબ જોઈએ. આગાહી કહે છે શું થશે, પણ સમજૂતી સમજાવે છે શા માટે થશે. અને એ જ વાસ્તવિક જ્ઞાન છે.
હવે આપણે બીજી એક ગેરસમજને તોડીએ કે જેમ જેમ જ્ઞાન વધે છે તેમ તેમ તે વધુને વધુ વિભાજિત થતું જાય છે અને દરેક જણ પોતપોતાના નાના ક્ષેત્રમાં જ રહી જાય છે. આને સમજવા માટે માસ્ટર બિલ્ડર અને આધુનિક આર્કિટેક્ટની તુલના કરીએ. જૂના જમાનાનો બિલ્ડર પોતાના અનુભવ અને અંદાજ પર કામ કરતો. કંઈક નવું કરવાનો પ્રયાસ હંમેશા જોખમી રહેતો. જ્યારે આધુનિક આર્કિટેક્ટ ભૌતિકશાસ્ત્રના ઊંડા અને સામાન્ય સિદ્ધાંતોનો ઉપયોગ કરે છે, જેનાથી તે એવી રચનાઓ બનાવી શકે છે જેની જૂનો બિલ્ડર કલ્પના પણ ન કરી શકે. આ બતાવે છે કે ઊંડી સમજ જ્ઞાનને જટિલ નહીં પણ સરળ બનાવે છે. તો જ્ઞાન બે દિશામાં વધી રહ્યું છે. એક તરફ તે ફેલાઈ રહ્યું છે, નવા વિષયો ઉમેરાઈ રહ્યા છે, પણ બીજી, અને આ બહુ જ મહત્વનું છે, એ ઊંડું પણ થઈ રહ્યું છે. આપણે એવા સિદ્ધાંતો શોધી રહ્યા છીએ જે અનેક અલગ અલગ વિષયોને જોડે છે. અને ડોઇશનું કહેવું છે કે આ લડાઈમાં ઊંડાણ જીતી રહ્યું છે. ઊંડી સમજ જ્ઞાનના જંગલને એક સુંદર બગીચામાં ફેરવી રહી છે. આ બધી વાત આપણને સર્વસ્વના સિદ્ધાંત વિશે ફરીથી વિચારવા મજબૂર કરે છે, ખાસ કરીને તેની જે સામાન્ય ભૌતિકશાસ્ત્ર કેન્દ્રિત વ્યાખ્યા છે તેને પડકારવા.
આ સામાન્ય વ્યાખ્યા રિડક્શનિઝમ નામના વિચાર પર આધારિત છે. હવે આ થોડો અઘરો શબ્દ છે, પણ વિચાર બહુ સરળ છે. એ મુજબ કોઈપણ વસ્તુને સમજવા માટે તેને તેના નાનામાં નાના ટુકડાઓમાં તોડીને સમજવી પડે. જેમ કે દિવાલને સમજવા માટે તેના અણુ પરમાણુઓને સમજવા.
તો ભૌતિકશાસ્ત્રીઓ જ્યારે સર્વસ્વના સિદ્ધાંતની વાત કરે છે ત્યારે તેઓ આવું કંઈક વિચારે છે. એક એવો સિદ્ધાંત જે બ્રહ્માંડના તમામ મૂળભૂત બળો અને કણોને એક જ સમીકરણમાં બાંધી દે. પણ શું આ સિદ્ધાંત બધું સમજાવી શકે છે ખરેખર? ચાલો એક સવાલ પૂછીએ. લંડનમાં વિન્સ્ટન ચર્ચિલની એક પ્રતિમા છે. શું ભૌતિકશાસ્ત્રનો સર્વસ્વનો સિદ્ધાંત એ સમજાવી શકે છે કે તે પ્રતિમાના નાકની ટોચ પર તાંબાનો એક ચોક્કસ પરમાણુ શા માટે છે?
અચાનક આ મૂળભૂત સિદ્ધાંત લાચાર લાગે છે, નહીં?
એ પરમાણુ ત્યાં કેમ છે એ સમજવા માટે આપણે ભૌતિકશાસ્ત્રની બહાર જવું પડશે. આપણને ઇતિહાસ, સંસ્કૃતિ અને વિચારો જેવા ઉચ્ચ સ્તરના સિદ્ધાંતોની જરૂર પડશે. ચર્ચિલ કોણ હતા, બીજા વિશ્વયુદ્ધમાં તેમનો શું ફાળો હતો અને નાયકોને પ્રતિમાઓથી સન્માનિત કરવાની આપણી પરંપરા, આ બધી વાતો સમજાવે છે કે તે તાંબાનું પરમાણુ ત્યાં શા માટે છે.
અને અહીંથી જ ડોઇશ આપણને એક બિલકુલ નવા અને ક્રાંતિકારી વિચાર તરફ લઈ જાય છે. તે એક નવો સર્વસ્વનો સિદ્ધાંત રજૂ કરે છે. એક એવો સિદ્ધાંત જે ખરેખર સર્વસ્વને આવરી લે છે. ડોઇશ કહે છે કે વાસ્તવિકતાને સમજવા માટે ચાર મુખ્ય સ્તંભ છે, ચાર તાંતણા જે એકબીજા સાથે જોડાયેલા છે. તે છે QuantumPhysics, જે ભૌતિક જગતને સમજાવે છે; એપિસ્ટેમોલોજી, જે સમજાવે છે કે જ્ઞાન કેવી રીતે શક્ય બને છે; ગણતરીનો સિદ્ધાંત, જે માહિતી અને ગણતરીની શક્યતાઓ અને મર્યાદાઓ સમજાવે છે; અને ઉત્ક્રાંતિનો સિદ્ધાંત, જે જીવન અને જ્ઞાનના વિકાસને સમજાવે છે. આ ચારેય મળીને જ વાસ્તવિકતાનું સંપૂર્ણ ચિત્ર રજૂ કરે છે. તો આ બધી ચર્ચા આપણને એક અંતિમ, વિચારપ્રેરક પ્રશ્ન પર છોડી જાય છે. જો જ્ઞાન ખરેખર વિભાજિત થવાને બદલે એકીકૃત થઈ રહ્યું છે, જો ઊંડી સમજણ વસ્તુઓને વધુ સરળ બનાવી રહી છે, તો શું આપણે અજ્ઞાનતાના યુગમાંથી બહાર નીકળીને સમજણના એક નવા સુવર્ણ યુગમાં પ્રવેશી રહ્યા છીએ? આશા છે કે આજની આ ચર્ચામાં તમને મજા આવી હશે. જો તમે જ્ઞાનની આવી જ ઊંડી સફર ચાલુ રાખવા માંગતા હો, તો આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી channel Beginning of Infinity in ગુજરાતીને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો. જોવા બદલ ખૂબ ખૂબ આભાર.